કહી દે ને જરાક. આ ઝાડ એન્ડ આ જો ખમણ.
ખદડભાઈ.
એવું નથી. જય માતા, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં છો. કેમ છો બધા? મજામાં ને? એ બે વાર પૂછવું પડે. અત્યારે જવાનું છે મારે કારખાને અને અત્યારે થોડોક તડકો થઈ ગયો એટલે હું સાઈડમાં આવી આવું. એટલે હવે જવાનું છે કારખાને ડાયરેક્ટ. અને અત્યારે આમ જો સવાર થઈ જશે, કાંઈ ઘટે નહીં. અને હવે આપણો આ લોકેશન પકડાઈ ગયો, બ્લોગ સ્ટાર્ટ કરવાનો. અહીંયાથી ઉપર આપણો બ્લોગ સ્ટાર્ટ કરવાનો, સમજો છો ને? કેમ કે બીજે ક્યાં બ્લોગ સ્ટાર્ટ કરવાનો, સમજો? ચાલો જઈ ડાયરેક્ટ કારખાને. હે ને ઓલા બોસ્કો તો એ જો કેવા થઈ ગયા. હા, આવી રીતના કંઈક થઈ ગયા. પટ્ટી તો આમ કઈ મેળ જ નથી રહ્યો. ચલો કન્ટિન્યુ. તો આપણી બહાદુર ઘોડીને થઈ ગઈ છે તૈયાર અને આ બહાદુર ઘોડીને લઈને જઈ હાલો કારખાને ડાયરેક્ટ. ખબર તો પડે ને. એટલે હું કારખાને જઈને મુહૂર્ત તો કરી આવ્યો છું, પણ આજ આમ કરો ને તો પહેલો દિવસ થાય મુહૂર્તનો દિવસ. એટલે જોઈએ છે મુહૂર્તમાં કઈ રીતનું જાય છે, જોઈએ છે કેટલા છોકરા આવે છે આપણા કુંડલીમાંથી, કેટલા ભેગા થાય છે. કન્ટિન્યુ જોઈને મિત્રો, હું જતો હતો ને તમારે વસ્તુ ભૂલાઈ ગઈ. શું ખબર? આપણે ગાદી અને ટુવાલ. એન્ડ આ ગાદીના ટુવાલ આમાં રાખવાનો છે ને આ છે ને આનો લોક તૂટી ગયો છે અહીંથી. આ લોક આવે ને એ તૂટી ગયો છે. એન્ડ આ ગાડી ફફડવા મળશે હવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કારખાને. આમ તો વાળની સ્ટાઇલ થઈ અને આવું કમે પેલું ખબર ટાઈટ ન લાગે હસોડી, એક જરા કે ટાઈટ ન લાગે. વિક્રમ પહેલી વાર ટ્રાય મારી પણ એક જરા કે ટાઈટ ન લાગે. આ છે ને હેડફોન એ કામ જ મેં લીધા છે, એ છે ને આમ કામ લાગે ને આમ કામ લાગે. અને આ જો હાલો કાઢીને જઈ ડાયરેક્ટ કારખાને. તો મિત્રો અહીંયા જ કોઈ છે જ નહીં. જો અત્યારે આખું કારખાનું ખાલી, બસ હું એક જ છું અહીંયા. ટાટર પાડી દઈએ આપણે, ટાટર પાડી દીધું, અહીંયા ટાટર આવે ફેરી પકડાઈ ગઈ. એટલે અહીંયા કોટ મળી દીધો આપણે. ચલો કમાવા મળીએ. તો ફાઇનલી મિત્રો ને ચા મળી જશે. અત્યારે 8:30 વાગ્યા છે ને અત્યારે એક જ હીરો બનાવ્યો છે, તો ચા પી ચાલો હવે. મિત્રો હે ને 1.5 કલાકથી આપણે ત્રણ હીરા બનાવ્યા બરોબર, અને એમાંથી બે હીરા પાછા આવ્યા. આ છે આપણે રત્ન કલાકાર જોયું. 1.5 કલાક થયા ત્રણ હીરા બનાવ્યા બરોબર, એમાંથી પાછા બે હીરા પાછા આવ્યા. એટલે આમાં શું બનાવવું જો?
હાલો મિત્રો, તો બધા કેમ છો? આ જો મારે કારખાનું ચાલુ થઈ ગયું છે, મુહૂર્તમાં બધા આવ્યા છે અને આ તો 7-8 જણા છે. અમારા ખદડભાઈ,
એવું નથી બોલ.
આ અમારા ખદડભાઈ આવી ગયા છે હીરા ગામ. હજી શીખે છે, કેટલા 35 વર્ષ થયા છે નથી આવડતું. પાછા હીરા બહુ આવે છે. ને પિન પાસે જરાક જાતો
ના હવે અહીં નથી જવું. મિત્રો એ હોત બ્લોગ બનાવે, એનું નામ શું છે આઈડી?
મારું નામ છે પરેશ.
પરેશ મકવાણા એવું કંઈક નામ છે ને, એવું આઈડી નામ છે, સબસ્ક્રાઈબ કરી આવજો.
હા, પરેશ મકવાણા.
મારે તો કાલ નથી એની ભેગું. તો ફાઇનલી મિત્રો આમ જો વિક્રમભાઈ આવી ગયા છે. એન્ડ આ જો ખમણ મુહૂર્તને અત્યારે ખવડાવે છે.
આ નરેશભાઈ જો એક વાત કહી દઉં તમને, એટલે આ જો સાપ અત્યારે ન કરવાનું હોય.
આ ઝાડુ પોતા કરવા વાળો છે, કહી દે ને જરાક.
આ ઝાડુ પોસાવાળા એ ભાઈ વાળ જ કરી દો. તો ફાઇનલ મિત્રો આપણે સુઈ ગયા છીએ અને છે ને બધા વી ગયા છે ઘરે અને આપણે અહીંયા છીએ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો અને અત્યારે આપણે વી આવ્યા છીએ મોઢું ધોવા. એન્ડ મોઢું ધોવાનું જો અહીંયા છે આ ગોળા, પહેલાં મોઢું ધોવાનું, પછી અહીં પેશાબ કરવાનું, સંડાસનું પેશાબનું બધું હારે જ છે. એટલે આવી કંઈક આપણી જિંદગી છે. અને અત્યારે કારખાના તો કોઈ છે જ નહીં તે એરિયામાં, નકર આ એરિયામાં છે ને ઠેઠ સુધી ગાડીઓ ભરી હોય, બટ અત્યારે નથી. તો ફાઇનલી મિત્રોને મુહૂર્ત કરી નાખી દો હીરોની ગોતલી. હેલો હવે. તો ફાઇનલી મિત્રો એને હાથ પડી ગઈ છે ને આમ જો અહીંયા કેવું કરું જો આ જોવો છો ને, આ રીતના બધા ખેલ થાય. એન્ડ એ કોને સરખું ખબર, અહીં ઉપર છે ને કબૂતરા રહે, તો બતાવું તો અહીંયા દેખાય છે ઉપર ટોટલિંગ કબૂતરા અહીંયા ને ગાડી અહીં મેલા એમ જ નથી. જ્યાં જો ને ત્યાં સરકી જ જાય. અને અહીંથી તે અહીંયા લગન છે ને આખો ગાળો ભરેલો હતો, અત્યારે છે ને ગાળો આખો ખાલી છે. અત્યારે વાગી રહ્યા છે 5 અને મેં કેટલા બનાવ્યા ખબર છે? ખાલી 20, એમાં એક બાકી રહી. સમજો છો ને, 20 હીરત ખાલી બનાવ્યો. એને તો અહીંયા છે તો આ તો બધું બગાડી માર્યું છે અહીંયા. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને આમ જો આપણો જેને વાઈટ જોતા હતા ને એ હવે ઘરે. આ આગલું આગલું એ નો આવે, પૂરું થઈ ગયું. આપણે જ જવું ઉપર મિત્રો. પટ્ટા કાઢી નાખી, તમને બતાવી દઉં હું કેટલા દિવસમાં કોને ખબર ક્યાં આવી ગયો હતો. અને આજ આવ્યો છે, લગભગ કોઈ બાંધી દીધો હતો. અને અત્યારે જો ક્યાં એમ બેસી ગયો હતો. અત્યારે ક્યાં ગયો હતો? ક્યાં ગયો હતો? ક્યાં ગયો? ક્યાં ગયો હતો? કેટલો ને કેટલા દિવસનો બિચારો આજ આવ્યો છે. ભૂખ્યો તો નથી મીરો, બટ કોકે બાંધી દીધો. જો અહીંયા છે ને આમ ગળામાં આમ સાંપ જેવું દેખાતું, અત્યારે નથી દેખાતું, બાકી આમ બાંધ્યો ન હોય એવી રીતનું લાગતું મિત્રો. એના ગળામાં આમ કોને ખબર કોઈ બાંધી દીધો હોય, એમ કે છે ને ગમે એના હાથમાં આવી જાય અને પછી કડવા સડે એટલે પછી કોઈનો નથી, આ ઘરે કોઈને આવે નથી દેતો, સમજે. એન્ડ આ તો અવાજ સાંભળો, અવાજ આવતો હોય તો સાંભળો. જવાનો અંદર મીંદડી છે યાર, પૂરી ગયા છીએ અમે તો હને કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણું એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. અને અત્યારે હું તો બહાર નીકળ્યો, કેમ કે બહાર ટાઈટ છે, ટાઈટ ટાઈટ એટલું છે મિત્રો. અત્યારે હું મારા ખાટલામાં તો હતો છું. અત્યારે બ્લોગની એન્ડિંગ કરી નાખવાનું છે. તો thank you so much for watching, bye.